નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરોયા કૌશિક વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય ગુજરાતી અને વાર્ષિક પરીક્ષાને અનુલક્ષીને કેવા પ્રશ્ન પૂછાશે, તમારે કેવો જવાબ લખવાનો રહેશે એનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર નિહાળીશું. વાર્ષિક પરીક્ષા ધોરણ અગિયાર, સમય ત્રણ કલાક, કુલ ગુણ એંસી, વિભાગ એ. નીચે આપેલા પ્રશ્નોના હેતુલક્ષી ઉત્તર લખો. ત્રણ ગુણ, ત્રણેય ફરજિયાત. ભગવાનનો ભાગ કૃતિનો સાહિત્ય સ્વરૂપ જણાવો. અછાંદસ. કેવું આવશે અહીંયા? અછાંદસ. અછાંદસ. સહી નથી કાવ્યનું સ્વરૂપ જણાવો. તો સહી નથી શું છે? ગઝલ. બરોબર, એ આવશે ગઝલ. હાઈકુ કયા દેશનો સાહિત્ય પ્રકાર છે? તો કે જાપાન. બરોબર, આ રીતે તમારે જવાબ લખવાના રહેશે. જો વિદ્યાર્થી મિત્રો તમારે આ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન ક્યાંથી મળશે, કેટલા મળશે, એના માટે આપણે ક્યાં જવાનું રહેશે? તો કે સૌ પ્રથમ પહેલાં તો હું તમને એ માહિતી આપી દઉં કે આપણે અગિયાર કોમર્સની અંદર બધા જ સાતે સાત વિષયના અનુસંધાને આપણે કેટલા પચીસ પ્લસ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણી પાસે અવેલેબલ છે. એ પછી આર્ટ્સ માટે માટે પણ, બરોબર, તો અગિયાર ધોરણ અગિયાર આર્ટ્સ એના પણ કેટલા પચીસ પ્લસ પ્રશ્નપત્ર તમામ વિષયનું સંપૂર્ણ પેપરનું સોલ્યુશન આપણી પાસે હાજરમાં છે. અને કઈ જગ્યાએથી મળશે? તો કે પ્લે સ્ટોરની અંદર તમારે વેદ ડિજિટલ એજ્યુકેશન નામની જે એપ્લિકેશન છે એમાં તમે જાશો એટલે આ પ્રમાણેનું પેજ આવશે અને એ તમારે સેન્ડ ઓટીપી અને ત્યાર પછી આ પ્રમાણે પેજ ખુલશે. એમાં પેઇડ કોર્સ અને પેઇડ કોર્સની અંદર તમારે જે કંઈ એ પેપર જોતા હોય એ તમને મળી જશે. ને એ સિવાય કોઈને વિડીયો જોવાના બાકી રહી ગયા હોય તો ધોરણ ત્રણથી બારના વિડીયો પર ક્લિક કરશો તો આ પ્રમાણે ધોરણો ખુલશે અને એમાંથી આપણું ધોરણ સિલેક્ટ કરી અને એમાં પણ વિષય સિલેક્ટ કરી અને તમે નિહાળી શકશો. ત્યાર પછી વિકલ્પોવાળા ત્રણ વિકલ્પ. ઝાડને ક્યાં જતા રહેવું છે? દરિયા કિનારે, કોઈના ખેતરમાં, દૂર દૂર જંગલમાં, નદી કિનારે? તો સાચો જવાબ આવશે અહીં દૂર દૂર જંગલમાં. કવિના મત મુજબ કોણ જીતે છે? જે વજન કરે તે, જે કમાય તે, જે ભજન કરે તે, જે કે જમે તે? તો જે ભજન કરે તે જીતે. ઈસુના દેહને કોણે એકી ટસે જોઈ રહ્યો હતો? રાજા, ગામના લોકો, ખીલા ઘડનાર લુહાર કે ક્રોસ પર ચડાવનાર? તો કે ખીલા ઘડનાર લુહાર એકી ટસે જોઈ રહ્યો.
ત્યાર પછી એક વાક્યના પ્રશ્નો. ધણ બપોરે શું કરે છે? તો કે ધન બપોરે વડલા નીચે બેસી અને વાગોળે છે, બરોબર, ચાવે છે. સમ્રાટ અશોકે કયા રાજ્ય પર વિજય મેળવ્યો હતો? કે સમ્રાટ અશોકે કલિંગ નામની જે નગરી છે એના ઉપર વિજય મેળવ્યો હતો. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. નાયિકના આતિથ્ય માટે નાયિકા શી શી વિનંતી કરે છે? તમે આવ્યા છો તો મુખવાસ ખાતા જાઓ, ભોજન કરતા જાઓ, દૂધ પીતા જાઓ, સૂતા જાઓ, સ્નાન કરતા જાઓ વગેરે પ્રકારનું આતિથ્યની વાત દર્શાવવાની છે. ચક્રવાક ચક્રવાકીને બીજે નહીં વસવા અંગે કયું કારણ આપે છે? ચક્રવાક ચક્રવાકી બીજે કયું કારણ આપે છે? તો કે જ્યાં દિવસ લાંબો હોય ત્યાં રાત પણ લાંબી હોવાની છે, એટલે આ સંસારમાં સુખની આશા જ ઠગારી છે, એવું કારણની વાત અહીં દર્શાવવામાં આવે છે. ત્યાર પછી આઠ દસ વાક્યમાં ઉત્તર. આવી નગરમાં લાગી લાય છપ્પા દ્વારા રજૂ થયેલા જ્ઞાનનો મહિમા વિશે નોંધ લખો. તો આવી નગરમાં લાગી લાય, નગર અને એ જે પક્ષી છે, ઉંદરો છે, જ્ઞાની અને અજ્ઞાનીની વાતને ધ્યાનમાં રાખી તમારે એનો જવાબ પાંચમા કાવ્યમાંથી મળી જશે. ચંદ્રહાસનું પાત્ર લેખન કરો. તો ચંદ્રહાસ એક સોહામણું યુવાન છે, એનું મુખ કમળના રંગ જેવું હતું, એની હથેળી છે એ હાથી જેવી હતી, એના મુખ મોરડો શું કહેવાય, એની જે કમર છે એ કેસરી સિંહ જેવી હતી, એનું ગળું છે કપોત એટલે કબૂતર જેવું હતું વગેરે. તમારે ત્રીજા કાવ્યમાંથી આનો જવાબ મળી જશે. ત્યાર પછી વિભાગ બી. જો વિદ્યાર્થી મિત્રો હજી પણ તમારે કોઈ વિડીયો પાઠના કે કાવ્યના કે સ્વાધ્યાયના જોવાના બાકી રહી ગયા હોય તો આપણી જે એપ્લિકેશન ની અંદર મળી જશે. એ સિવાય યુટ્યુબની અંદર પણ આપણે Ved Digital Education એવું લખશો તો એની અંદર પણ આપણા બધા જ વિડીયો બધા જ પાઠના અવેલેબલ છે અને સંપૂર્ણ સોલ્યુશન સાથે મેં એમાં મૂકેલા છે. નીચે આપેલા પ્રશ્નના હેતુલક્ષી ઉત્તર લખો. જમાના પ્રમાણે કૃતિનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો કે આવશે નવલિકા. રેફરન્સ બુક કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. તો લઘુકથા. ધૂળી ચણા શા ભાવે ખરીદતી હતી? તો બે આના રૂપિયા જે ખરીદતી હતી એની વાત દર્શાવવામાં આવી છે. એક આનાની કે બે આનાની જે વાત છે એ આપણે કયો છેલ્લો પાઠ છવ્વીસમો પાઠ, એમાંથી આ પ્રશ્ન લેવામાં આવી છે. ધૂણી ચા ભાવે ખરીદતી હતી. ત્યાર પછી શ્રી કેકા શાસ્ત્રીનું શરીર કેવું હતું? તો કે બેઠી દડીનું અને પાતળું હતું, પડચન હતું, કદાવર હતું કે મજબૂત હતું? તો કેકા શાસ્ત્રીનું શરીર છે એ બેઠી દડીનું અને પાતળું હતું. ત્યાર પછી અધિકારીના ઘરમાં કેટલા વર્ષથી કોઈ આવ્યું ન હતું? તો કે ભાઈ પાંચ, વીસ, દસ કે પચીસ. વીસ વર્ષથી એના ઘરમાં કોઈ આવ્યું ન હતું. આપણે ઈશ્વરને સ્ટેચ્યુ કહીને ક્યાં થીજાવી દીધા છે? દુનિયામાં, મંદિર અને પુસ્તકોમાં, ઘરમાં કે આકાશમાં? તો કે મંદિર અને પુસ્તકોની અંદર આપણે થીજાવી દીધા છે.
ત્યાર પછી એક વાક્યના પ્રશ્ન. દક્ષિણામૂર્તિના વિદ્યાર્થીઓ ક્યાં દિવસની ઉજવણી કરવા થનગની રહ્યા હતા? તો કે તોફાન દિનની. રમણીકલાલના પરિવારમાં કોણ કોણ હતા? તો કે રમણીકલાલ પોતે, એક દીકરી એમની પત્ની અને એક દીકરો. નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. ખેસધારી વેપારીએ સુમનલાલને શા માટે થોભી જવા કહ્યું? કે એ જમન અને જમકુ પર ગામના છે, થોડો સમય રોકાઈ જાઓ તો હમણાં મફતના ભાવના ચીબડા આપી દેશે, આપણે આખોય લોટ ખરીદી લેશું. આઠમા પાઠનો જવાબ. લેખક જીભને જ્ઞાનેન્દ્રિય તથા કર્મેન્દ્રિય સાથે શા માટે સરખાવે છે? તો કે પોતાને સ્વાદનું જ્ઞાન છે એટલા માટે જ્ઞાનેન્દ્રિય સાથે સરખાવી, અને કર્મેન્દ્રિય એટલે બોલવાનું કાર્ય કરે છે એટલે કર્મેન્દ્રિય સાથે. એ પાઠ દસમાંથી તમને જવાબ મળી જશે. નીચે આપેલા પ્રશ્નના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. સ્ત્રીના વેશને યથાવત ભજાવવા માટે જયશંકરે કેવા કેવા પ્રયત્ન કર્યા? અને એ પાઠ છઠ્ઠામાંથી જયશંકર સુંદરીવાળા પાઠમાંથી તમને એનો જવાબ મળી જશે. અથવા રાજુબાઈ કહેલી બાના બચપનની વાત તમારા શબ્દોમાં લખો. તો કે પાઠ ચોથો અમૃતાવાળો પાઠ અને પેલો ભિક્ષુકવાળી જે વાત છે માળા આપી દેવાની વગેરે તમારે જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી વિભાગ સી. વિભાગ સીની અંદર સમાનાર્થીના વિડીયો, જેમ આપણે આગળના વિડીયોમાં જોયા એ જ પ્રમાણે આ વિડીયોની અંદર પણ એ જ પ્રમાણે દિવસ, તો દિવસનું આમાં દિન થશે, પછી દહાડો થશે, શરીર, શરીરનું શું થશે? તન થશે, આમાંથી કાયા થશે, ધૂળ અને એ ધૂળનું શું થશે? રજ થશે અને અહીંયા રેણુ. તો આ પ્રમાણે તમારે એના જવાબો છે એ શોધીને લખવાના રહેશે. આમાં જ આપેલા છે, એક એક ખોટો નથી, પણ તમારે આડાહવડા છે જેને ગોઠવાના રહેશે. વિરોધાર્થીમાં વળી મુખમાંથી અમૃત ઝરે, અમૃતનું વિરુદ્ધાર્થી વિષ, વિષ ન ઝરે. રાજરતનની માગણીનો સ્વીકાર કરવો, તો રાજરતનની માગણીનો અસ્વીકાર ન કરવો. અચેતનનું ચેતન, સવાલનો પ્રશ્ન, જયનો એ પરાજય વગેરે પ્રકારે તમારે જવાબો લખવાના રહેશે. ત્યાર પછી શબ્દ સમૂહ માટે કાપડ માપવાની ધાતુની પટ્ટી, તો કે ગજ, જેનો કોઈ શત્રુ ન હોય તે અજાત શત્રુ. કેસરી રંગના ખાખરાના એક જાતના ફૂલ, તો હમણાં જ આપણે ગયો એ તહેવાર કયો? તો કે કેસુડાવાળો કયો તહેવાર? આપણે જે ધૂળેટી, ધૂળેટીની અંદર ખરેખર તો આમ તો કેસુડાના જ રંગથી રમવાનું હોય, પણ આપણે અત્યારે જે શરીરને નુકસાન પહોંચે એવા કલરથી આપણે રમીએ છીએ. તો કેસરી રંગના ખાખરાના એક જાતના ફૂલ એટલે કેસુડા. વડનું ફળ ટેટા, અર્થ વગરનું વાહિયાત, બરોબર? તો આ પ્રમાણે તમારે એ અર્થ લખવાના રહેશે. નીચેના તળપદા શબ્દના શિષ્ટ રૂપ આપો. તમ, તો તમનો અર્થ થશે અંધારું, હાવા એટલે હવે.
સાચી જોડણી તો ઈશ્વર અને પરીક્ષા. તો ઈશ્વરની અંદર અહીંયા આખો આ પ્રમાણે આવશે, ઈશ્વર અને પરીક્ષા, આ પ્રમાણે સાચી જોડણી આવશે. ત્યાર પછી કેસ અને કેશ, બરોબર? તો અહીં શબ્દનો અર્થ લખવાનો છે. તો એક કેસ એટલે મુકદમો અને એક કેસ એટલે વાળ. બુક અને બુક, તો આ પ્રમાણે એ બંને શબ્દના અર્થ છે. એક બુક એટલે ચોપડી થશે ને એક બુક એટલે આપણે જે બુક કરાવીએ છીએ તે અગાઉથી જે કરાવેલી બુક. ત્યાર પછી નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યના પ્રયોગ કરો. કોઈ પણ બે. નસે નસમાં ઉતરી જવું તો જીવનમાં વણાઈ જવું. ગળામાં સોસ પડવો, ખૂબ તરસ લાગવી. હાથ પકડવો, લગ્ન કરવા. બરોબર? આ પ્રમાણે રૂઢિપ્રયોગનો અર્થ આપી અને વાક્ય પ્રયોગ પણ તમારે કરવાના રહેશે. ત્યાર પછી કૌંસમાં કૌંસમાં આપેલ સૂચના મુજબ લખો. કોઈ પણ પાંચ. મુખ હસી હસી જતું અને છતાં ઠાવકાપણું તે સાચવી લેતા. અને બરોબર અહીંયા આવશે મુખ હસી હસી જતું અને એ આપણું સંયોજક છે. જયશંકરે સ્ત્રીનું પોશાક ધારણ કર્યું. જયશંકરે સ્ત્રી નો આવશે. શું આવશે અહીંયા? નો. બાના પ્રશ્નનો જવાબ હું હસીને આપતો. વિભક્તિ ઓળખો. તો કે બાના છઠ્ઠી વિભક્તિ. ન બોલ્યામાં નવ ગુણ વાક્યનો પ્રકાર ઓળખો. નવ એટલે નકારવાચક. સો રૂપિયાની કડકડતી નોટ એમણે ભિખારણ સામે લંબાવી. તો સો રૂપિયાની નોટ રૂપિયાની કડકડતી નોટ મેં કર્મણી વાક્ય એટલે એમણે ભિખારણ સામે લંબાવી. તો આ પ્રમાણે તમારે એનો જવાબ લખવાનો રહેશે. જેની ચાલમાં ગુજરાતનો ઠસો પ્રગટે છે ઉદ્ગાર વાક્ય બનાવો. જેની ચાલમાં ગુજરાતનો ઠસો પ્રગટે છે ઉદ્ગાર વાક્ય બનાવવાનું રહેશે. ત્યાર પછી વિભાગ ડી. વિભાગ ડીની અંદર તમને કાવ્ય આપવામાં આવશે અને એ કાવ્યનો નીચે પાંચ પ્રશ્ન આપ્યા છે, જેનો જવાબ તમારે એમાંથી શોધીને લખવાના રહેશે. ત્યાર પછી એક પેરેગ્રાફ આપશે અને પેરેગ્રાફના જવાબ તમારે એમાંથી શોધીને લખવાના રહેશે. ત્યાર પછી એક સંક્ષેપીકરણ આવશે અને એ સંક્ષેપીકરણ છે એ તમારે ચાર ગુણનું છે, એમાં ત્રણ ગુણ તમારે આમાંથી ગોતવાનું છે અને એક ગુણ આપણે શીર્ષકનો, એટલે ચાર ગુણનું સંક્ષેપીકરણ. ત્યાર પછી વિરામ ચિહ્નનો ઉપયોગ કરી અને તમારે આ પેરેગ્રાફને પૂર્ણ કરવાનો છે. અને અંતે વિભાગ ઈ, ઈ ભાગ ઈની અંદર વિચાર વિસ્તાર આવશે, જેમાં જગતની સો કડીઓમાં સ્નેહની સર્વથી વડી.
ત્યાર પછી અહેવાલ લેખન આવશે, શાળામાં ઉજવાયેલા ગુરુ પૂર્ણિમા ઉત્સવ અહેવાલ. અને ત્યાર પછી નિબંધ આવશે અને નિબંધની અંદર ત્રણ નિબંધ હશે. એમાં પરિશ્રમ એ જ પારસમણી, ઉત્તરાયણ પર્વ અને સમાજમાં કન્યા કેળવણીનું મહત્વ. તો આ પ્રમાણે તમારે ત્રણ નિબંધમાંથી કોઈ પણ એક નિબંધ ઉપર બસો શબ્દોમાં લખવાનો રહેશે. તો આ વીડિયો પર તમને સમજમાં આવી ગયો હશે અને સંપૂર્ણ સોલ્યુશન આગળ જે કહ્યું એમ એપ્લિકેશનમાંથી તમને પેડ કોર્સમાંથી પચીસ પ્લસ આર્ટ્સ અને કોમર્સ બંને માટે પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન અવેલેબલ છે. તો આ વિડીયોમાં અહીં સુધી આપણે રાખીએ. અસ્તુ, જય હિન્દ.